નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત આપ સૌનું આપણા ડિજિટલ પ્લેટફોર્મની અંદર હાર્દિક સ્વાગત છે. તો આપણે જે ટોપિક છે આમની શરૂઆત કરી છે. ટોપિકનું નામ છે ગુજરાતના મેદાનો. ગયા લેક્ચરની અંદર આપણે કચ્છના જે મેદાનો છે આમનો અભ્યાસ કરેલો. આજે આપણે અહીંથી આગળ વધવાનું છે અને વાત કરવાની છે તળ ગુજરાત છે આમની અંદર આવેલા જે મેદાનો છે. તળ ગુજરાતના મેદાન આમને હું ત્રણ ભાગની અંદર વિભાજિત કરી. જો એ ભાગની વાત કરું તો પહેલો જ ભાગ આવશે જે ભાગને હું કહીશ ઉત્તર ગુજરાતના મેદાન. ત્યારબાદ બીજો ભાગ આવશે જે ભાગને હું કહીશ મધ્ય ગુજરાતના મેદાન, અને ત્યારબાદ ત્રીજો ભાગ આવશે જેમને હું કહીશ દક્ષિણ ગુજરાતના મેદાન. તો તળ ગુજરાતના મેદાન કેટલા ભાગમાં વિભાજિત છે? તો કે ભાઈ ત્રણ ભાગમાં વિભાજિત છે. પહેલો જે ભાગ છે એ ભાગને આપણે શું કહીએ છીએ? તો કે એ ભાગને કહીએ છીએ આપણે ઉત્તર ગુજરાતના મેદાન, બીજો મધ્ય ગુજરાતના મેદાન અને ત્રીજો દક્ષિણ ગુજરાતના મેદાન. હવે આમનો વિસ્તાર શું છે? જેમ કે ઉત્તર ગુજરાતના મેદાનની વાત કરું તો કયા વિસ્તારમાં ફેલાયેલ છે? તો જો આ મેદાન છે એ ક્યાંથી શરૂ થાય? તો કે ભાઈ બનાસકાંઠા, ત્યારબાદ તો કે ભાઈ સાબરકાંઠા, ત્યારબાદ તો કે ભાઈ અરવલ્લી, ત્યારબાદ તો કે અરવલ્લી છે ત્યાંથી જશે મહેસાણા. જેમ કે મહેસાણા, મહેસાણા બાદ તો કે મહેસાણા બાદ પાટણ. આ કેટલા જિલ્લા થઈ ગયા ભાઈ? તો કે પાંચ. આ પાંચ જિલ્લાની અંદર શું છે? તો કે ઉત્તર ગુજરાતના મેદાન છે ફેલાયેલા છે. કયા પાંચ? બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને પાટણ. આ પાંચ જિલ્લામાં ઉત્તર ગુજરાતના મેદાન છે. વાત મધ્ય ગુજરાતના મેદાનની કરું જો તો મધ્ય ગુજરાતના મેદાન અમદાવાદ જિલ્લાથી શરૂ થાય. ક્યાંથી શરૂઆત થાય આમની? તો કે જે અમદાવાદ જિલ્લો છે ત્યાંથી આમની શું થાય શરૂઆત. અમદાવાદથી ક્યાં સુધી જાય છે? તો કે ભાઈ અમદાવાદથી શરૂ થઈ અને ક્યાં સુધી જાય? તો કે આપણી એક નદી છે, નદીનું નામ છે નર્મદા. નર્મદા નદીના ઉત્તરના કાંઠા સુધી જાય છે. ક્યાં સુધી જાય? ઉત્તરના કાંઠા સુધી જાય છે. આ જે મેદાનો હશે આ મેદાનોને આપણે કેવા મેદાનો કહેશું? તો કે મધ્ય ગુજરાતના મેદાનો કહેશું. અમદાવાદથી શરૂ કરી અને નર્મદાના કયા કાંઠા સુધી? તો કે ભાઈ નર્મદાના ઉત્તરના કાંઠા સુધી છે. ક્લિયર? હવે વાત આવે દક્ષિણ ગુજરાત. દક્ષિણ ગુજરાતના મેદાન છે, જો આમની આપણે વાત કરવા જઈએ તો આ મેદાન છે આમની શરૂઆત ક્યાંથી થાય? તો કે ભાઈ નર્મદા નદી. કઈ નદી છે? તો કે ભાઈ નર્મદા છે. નર્મદા નદી, આ નદી છે, આમનો કયો કાંઠો છે? તો કે ભાઈ આ જે નદી છે આમનો કાંઠો છે દક્ષિણ. કયો છે? તો કે દક્ષિણના કાંઠાથી શરૂ થશે નર્મદા નદી. આમનો દક્ષિણનો કાંઠો અને આ કાંઠાથી શરૂ કરી અને ક્યાં સુધી છે? તો કે ભાઈ વલસાડ સુધી. વલસાડમાં ક્યાં સુધી? વલસાડના ઉમરગામ સુધી છે. ક્યાં સુધી? ઉમરગામ. તો જો નર્મદા નદી આમના દક્ષિણના કાંઠાથી વલસાડના ઉમરગામ સુધી કયા મેદાનો છે? તો કે દક્ષિણ ગુજરાતના મેદાનો છે. તો આજે આપણે આ લેક્ચરની અંદર જે મેદાનોનો અભ્યાસ કરવાનો છે એ મેદાનો કયા હશે? તો કે ભાઈ ઉત્તર ગુજરાતના મેદાનો છે. ઉત્તર ગુજરાતના મેદાનનો અભ્યાસ કરવાનો થાય. આ ઉત્તર ગુજરાતના મેદાનો છે, આમની અંદર પણ કયા મેદાનોનો આપણે આજે અભ્યાસ કરીશું? શરૂઆત છે આપણે ગોઢાના પ્રદેશથી કરીશું. કયો હશે? ગોઢા. પહેલું મેદાન ગોઢા. ગોઢા બાદ આપણે જે મેદાનની વાત કરવાની હશે એ વઢિયાર. વઢિયાર પછી આપણે જે મેદાન જોવાનું થશે એ પોશીના પટ્ટો. આ પોશીના પટ્ટા પછી આપણે જોવાનું થશે ગઢવાડાનો પ્રદેશ. ગઢવાડાના પ્રદેશ પછી આપણે જે મેદાન જોવાનું થશે એ ચુવાડનો પ્રદેશ, ચુવાડ. ચુવાડ પછી મેદાન જોવાનું થશે થોડનો પ્રદેશ. કયો? તો કે થોડ. થોડ બાદ આપણે જે મેદાન જોવાનું થાય એનું નામ છે ખાખરીયો ટપ્પો. કયો છે? ખાખરીયો ટપ્પો. ખાખરીયો ટપ્પો છે આ જોવાનો થશે. અને ત્યારબાદ છેલ્લું મેદાન જોવાનું થાય અને જેનું નામ શું હશે? તો કે ભાઈ આર્નત પ્રદેશ હશે. શું નામ હશે? આર્નત પ્રદેશ. આમ આપણે કુલ કેટલા? તો કે આઠ મેદાનો છે. એમનો અભ્યાસ ક્યાં કરવાનો થશે? તો કે ઉત્તર ગુજરાતના મેદાનો છે આમની અંદર કરવાનો થશે. તો શરૂઆત કરીએ ઉત્તર ગુજરાતના મેદાનો છે આમની, અને એમની અંદર આપણે પહેલું જ મેદાન છે જેમનો અભ્યાસ કરવાનો છે અને જે મેદાનનું નામ શું છે? તો કે ભાઈ ગોઢાનો પ્રદેશ. તો આજે આપણે ગોઢાના પ્રદેશથી શરૂઆત કરીએ ઉત્તર ગુજરાતના મેદાનો છે આમને ભણવાના. તો અહીંયા જો તમારી સમક્ષ નકશો નકશો છે, આની અંદર મેં અલગ અલગ જિલ્લાઓ અહીંયા દર્શાવેલા છે અને જે જિલ્લાઓના નામ પણ આપણે સૌને ખ્યાલ છે. કારણ શું? કારણ કે આ લેક્ચરની પહેલા જ આપણે ગુજરાતનું મેપિંગ તૈયાર કરાવેલું છે.
અને હું તમને હંમેશા કહીશ અને હંમેશા કહેતો પણ રહીશ કે ભાઈ જો ભૂગોળ શીખવું હોય તો આમનો એકમાત્ર ઉપાય છે, અને એ ઉપાય શું છે? તો કે મેપિંગ. જો તમને મેપિંગ આવડે તો જ ગુજરાતનું કે ભારતનું ભૂગોળ આવડશે, નહીતર તમને ભૂગોળ આવડવાનું છે નહીં. કારણ શું, શા માટે હું એવું કહું છું? તો એમની પાછળનું રીઝન છે કે અહીંયા એટલા ડેટાઓ આપવામાં આવેલા હશે કે જે ડેટાઓ છે એકબીજા સાથે મેચ થતા હશે. જેમ કે ફોર એક્ઝામ્પલ હું વાત કરું નદીની, ગુજરાતના નદી તંત્રની વાત કરું તો એકસો પંચ્યાસી નદીઓ છે. આ બધી નદીઓનો ક્યાંક ને ક્યાંકથી ઉદ્ભવ થતો હશે, ક્યાંક ને ક્યાંક એમનો અંત થતો હશે, ક્યાંક ને ક્યાંક નદી ઉપર બંધે હશે અને એમના ઉપર કાંઈક ને કાંઈક શહેર પણ આવેલા હશે. તો જો બધી નદીઓ, એમનો ઉદ્ભવ, એમનો અંત, એમના ઉપર શહેર, એમના ઉપર બંધ, તો આ બધું તમે કેમ યાદ રાખશો? રાખી શકશો નહીં. તો એ જો કદાચ તમે નકશાની અંદર ભણેલું હશે તો એ તમારા મગજની અંદર એક કલાકૃતિ સ્વરૂપે શું થઈ ગયું હશે? તો અંકિત થઈ ગયું હશે. અને જેમને યાદ રાખવું કેવું બની જવાનું છે? તો કે સરળ બની જવાનું છે, કારણ કે આપણે જે જોયું છે એ ભૂલી શકતા નથી. તો હંમેશા આપણે શું કરવાનું છે? તો કે ભૂગોળ છે અમને નકશા ઉપર જ ભણવાનું છે. હજી જો નકશો તૈયાર નથી કર્યો તો તમારી આગળ સમય છે, નકશો તૈયાર કરી લેજો, તો જ તમને આગળ ભૂગોળ સમજાવવાનું છે, નહીતર સમજાશે નહીં. તો આપણે નકશો તૈયાર કરી ચૂક્યા છે અને અહીંયા જિલ્લાઓ છે. જો પહેલો જિલ્લો જોવો, આ જિલ્લાનું નામ શું છે? તો કે જિલ્લો એટલે બનાસકાંઠા. બનાસકાંઠાની બાજુમાં કયો છે? તો કે સાબરકાંઠા. એમની બાજુમાં જો કયો છે? તો કે અરવલ્લી. આ અરવલ્લી. અહીંયા જો આ જિલ્લો કયો છે? ગાંધીનગર. આ જિલ્લો કયો છે? અમદાવાદ. અહીંયા આ જિલ્લો છે આ કયો છે? મહેસાણા. અહીંયા આ જિલ્લો છે આ કયો છે? તો કે પાટણ. તો જો આ જિલ્લાઓ થયા. હવે જો એમાં આ બનાસકાંઠા જિલ્લાની વાત કરવાની થાય. કયા જિલ્લાની આપણે વાત કરવાની થાય? બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાની અંદર બે નદીઓ આમની ચર્ચા કરવાની છે. એક નદી જે નદી ઉપરથી બનાસકાંઠા જિલ્લાનું નામ પડ્યું, નદીનું નામ શું હોય? બનાસ. બનાસ નદી છે બનાસકાંઠામાંથી નથી ઉદ્ભવતી. આ નદીનો ઉદ્ભવ ક્યાંથી થાય? રાજસ્થાન. રાજસ્થાન રાજ્ય છે, આમનો કયો વિસ્તાર છે ભાઈ? ડુંગરપુરનો વિસ્તાર છે. આ ડુંગરપુરના વિસ્તારથી શું થાય છે? તો કે આ નદીનો ઉદ્ભવ થાય, ત્યાંથી નીકળી અને બનાસકાંઠા આવે, બનાસકાંઠાથી પાટણ જાય, પાટણથી કચ્છના નાના રણમાં નદી શું પામી જાય? અંત પામી જાય. અને આ જે નદી છે આમનું નામ શું છે? તો કે ભાઈ બનાસ. આ બનાસ નદી થઈ.
બીજી જે નદી છે આમની હું વાત કરવા જાઉં તો નદી છે બનાસકાંઠા જિલ્લામાંથી જ ઉદ્ભવશે. બનાસકાંઠામાંથી નીકળી અને પાટણ જિલ્લામાં જશે, પાટણથી આ ક્યાં જશે? કચ્છ જિલ્લામાં જશે અને કચ્છ જિલ્લામાં ક્યાં અંત પામી જશે? નાના રણમાં અંત પામી જશે. અને નદીનું નામ શું હશે ભાઈ? સરસ્વતી નદી છે. તો ઓલી બનાસ અને આ કઈ છે? સરસ્વતી. આ બે નદીઓને બાદ કરી અને જે બનાસકાંઠા જિલ્લો છે એમાં આ બાજુ આવી જાઉં. આ બનાસકાંઠા જિલ્લાનો કયો વિસ્તાર છે? પશ્ચિમ બાજુનો વિસ્તાર છે. તો જો બનાસકાંઠા જિલ્લો આમનો કઈ બાજુનો વિસ્તાર? પશ્ચિમ બાજુનો. કેવો વિસ્તાર? તો કે ભાઈ પશ્ચિમ બાજુનો અર્ધ રણ વિસ્તાર. કેવો વિસ્તાર? તો કે અર્ધ રણ વિસ્તાર. કયા નામે ઓળખાશે? તો કે આ વિસ્તાર છે આ ગોઢાના પ્રદેશ તરીકે ઓળખાશે. બનાસકાંઠા જિલ્લાનો પશ્ચિમ બાજુનો અર્ધ રણ વિસ્તાર ગોઢાના પ્રદેશ તરીકે ઓળખાય છે. જો આ વિસ્તાર છે ને, આમની વિશેષતાની વાત કરું ને તો આમની વિશેષતા શું છે? તો કે આ વિસ્તાર સામાન્ય જે ભૂમિગત ભાગ હશે એમના કરતા કેવો હશે? તો કે વધારે ઊંચાઈ ધરાવતો વિસ્તાર હશે, જેને આપણે શું કહેશું? ગોઢાનો પ્રદેશ છે એ કહેશું. તો આ પહેલો વિસ્તાર થયો જેનું નામ થયું ગોઢાનો પ્રદેશ. ક્લિયર? ઓકે. ત્યાંથી આગળ બીજા વિસ્તારની વાત કરીએ. વિસ્તાર છે આમનું નામ જો શું છે? તો કે ભાઈ નામ છે વઢિયારનો પ્રદેશ. વઢિયારના પ્રદેશની વાત કરવાની છે. વઢિયારનો પ્રદેશ આમની ચર્ચા કરીએ તો જો અહીંયા જે જિલ્લો, આ જિલ્લો કયો? બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાની અંદર હમણાં જ આપણે બે નદીઓની ચર્ચા કરી ભાઈ. એક નદી છે એ ક્યાંથી? તો કે રાજસ્થાન રાજ્ય છે, રાજસ્થાન રાજ્યમાંથી નીકળી બનાસકાંઠામાં આવે, ત્યાંથી પાટણમાં આવે અને ત્યાંથી એ ક્યાં જાય? કચ્છ. જે નદીને નામ આપણે શું આપ્યું હતું? તો કે ભાઈ બનાસ આપ્યું હતું. બીજી નદી છે અહીંયા બનાસકાંઠા જિલ્લો છે, આમાંથી જ નીકળે, બનાસકાંઠામાંથી નીકળી પાટણ, પાટણથી સીધી ક્યાં હોય જાય? કચ્છ. કચ્છના નાના રણમાં અંત પામી જાય. નદીનું નામ શું છે? સરસ્વતી. તો જો બે નદી બે જિલ્લા, બે જિલ્લા કયા? એક બનાસકાંઠા અને બીજો પાટણ. બે નદી કઈ? એક બનાસ અને બીજી સરસ્વતી. તો બનાસકાંઠા અને પાટણ જિલ્લાનો બનાસ અને સરસ્વતી નદી વચ્ચેનો જે મેદાની પ્રદેશ છે, જે મેદાની વિસ્તાર છે, આ વિસ્તારને આપણે શું નામ આપવાના છીએ? તો કે ભાઈ વિસ્તારને નામ આપવાના છીએ વઢિયારનો પ્રદેશ. તો આ બંને જિલ્લાનો, બંને નદી વચ્ચેનો વિસ્તાર કયો છે? તો કે ભાઈ વઢિયાર છે, આમનો પ્રદેશ છે. તો આ શેની વાત કરી? વઢિયારનો પ્રદેશ છે આમ. તો જો આ વાત થઈ વઢિયારનો પ્રદેશ, બનાસકાંઠા જિલ્લો, બનાસ અને સરસ્વતી નદી વચ્ચેનો જે વિસ્તાર છે તે વિસ્તાર. ક્લિયર? ડન. હવે જો આ વઢિયારના પ્રદેશની આપણે આગળ વાત કરીએ. વઢિયારનો પ્રદેશ એની કેવી ભેંસ? તો કે વઢિયારી. અહીંની વઢિયારી ભેંસ પ્રખ્યાત છે. વઢિયારનો પ્રદેશ અને આમની વઢિયારી ભેંસ. પછી જો અહીંયા બનાસકાંઠા જિલ્લામાં જ એક વિસ્તાર છે જેમનું નામ છે કાંકરેજ. કયો વિસ્તાર છે? કાંકરેજ. આ કાંકરેજનો વિસ્તાર, આ કાંકરેજના વિસ્તારની એક ગાય કેવી? તો કે કાંકરેજી ગાય. કેવી? કાંકરેજી ગાય પ્રખ્યાત છે. વઢિયારના પ્રદેશની વઢિયારી ભેંસ અને કાંકરેજના પ્રદેશની કાંકરેજી ગાય. કયો જિલ્લો? બનાસકાંઠા. આ પ્રખ્યાત છે. તો આ વાત થઈ વઢિયારનો જે પ્રદેશ છે આમની, તો અહીંયા વઢિયારનો પ્રદેશ છે. ત્યાંથી આગળ જઈએ અને આગળ જે મેદાન છે આમની વાત કરીએ, મેદાનનું નામ શું છે? તો કે ભાઈ પોશીના પટ્ટો. પોશીના પટ્ટો છે આમની આપણે વાત કરીએ કે ભાઈ આ પટ્ટો કયા જિલ્લામાં છે? તો સાબરકાંઠામાં છે. ક્યાં છે? સાબરકાંઠા જિલ્લો. સાબરકાંઠા જિલ્લાની અંદર આવેલો આ આદિવાસી વિસ્તાર. કેવો વિસ્તાર? તો કે આદિવાસી વિસ્તાર. સાબરકાંઠા જિલ્લો અને આ જિલ્લાનો કેવો વિસ્તાર છે? આદિવાસી વિસ્તાર છે. આ વિસ્તારને આપણે શું કહીએ છીએ? તો કે એમને આપણે કહેશું પોશીનાનો પટ્ટો. આ પોશીના પટ્ટા તરીકે ઓળખાશે. તો જો આ પોશીના પટ્ટો સાબરકાંઠા જિલ્લાનો આદિવાસી વિસ્તાર ક્યાં નામે ઓળખાય છે? તો કે પોશીના પટ્ટા તરીકે ઓળખાય છે. આ જે પોશીના છે હાલમાં શું છે? તો કે ભાઈ પોશીના હાલમાં શું છે? તો કે સાબરકાંઠા જિલ્લો છે, આમનો એક તાલુકો છે. શું છે? તાલુકો. કયા જિલ્લાનો? તો કે સાબરકાંઠા જિલ્લો છે, આમનો તાલુકો, એટલે પણ કયો થશે? તો કે પોશીના થશે. તો ક્લિયર? તો આ વાત થઈ પોશીના પટ્ટો છે એમની. ત્યાંથી આગળ જઈએ, આગળ જે મેદાન આવે છે આમની વાત કરીએ, મેદાનનું નામ શું છે? ગઢવાડાનો પ્રદેશ છે. કયો પ્રદેશ થાય ભાઈ? ગઢવાડા. ગઢવાડાના પ્રદેશની આપણે વાત કરીએ, એના માટે આપણે એક નદી જોવી પડે ભાઈ. નદી એટલે ગુજરાતની સૌથી લાંબી નદી. નદીનું નામ શું છે? સાબરમતી. સાબરમતી નદી છે, આમનો ઉદ્ભવ ક્યાંથી થાય છે? રાજસ્થાન રાજ્ય છે, આમનો ઉદયપુર જિલ્લો છે, એમની અંદર વેકરિયા ગામ અને આ ગામની અંદર આવેલું ઢેબર સરોવર. આ ઢેબર સરોવરમાંથી જે નદી નીકળી, નદીનું નામ સાબર. સાબર નદી સાબરકાંઠામાં આવશે, એના હાથમતી નદી મળશે અને પછી ત્યાંથી કયા નામે ઓળખાશે? સાબરમતી નામ. સાબરમતી નદી છે ગુજરાતની સૌથી લાંબી નદી છે. ગુજરાતમાં સૌથી વધુ જિલ્લામાંથી વહેતી નદી પણ સાબરમતી છે. સૌથી વધુ જિલ્લામાંથી વહે. કેટલા જિલ્લા? તો કે ભાઈ સાત. તો એ સાબરમતી નદી જોવાની થાય. તો જો આ રાજસ્થાન રાજ્ય, ઉદયપુર જિલ્લો, વેકરિયા ગામ, ઢેબર સરોવર, ત્યાંથી સાબરમતી નદી નીકળી, સાબરકાંઠાથી એણે ગુજરાતમાં પ્રવેશ કર્યો, બનાસકાંઠા સાથે બોર્ડર બનાવી, નદી મહેસાણામાં ગઈ, ત્યાંથી એ સાબરકાંઠામાં આવી, સાબરકાંઠાથી એ ગાંધીનગરમાં ગઈ, ગાંધીનગરમાં ખેડા સાથે બોર્ડર બનાવી, અમદાવાદમાં આવી, અમદાવાદથી એ સીધે સીધી ક્યાં જાય? આણંદમાં. આણંદમાં એ ક્યાં? તો કે કોપાલાની ખાડી છે, આમાં શું પામી જશે? અંત. તો આ જે નદી થઈ, નદીનું નામ શું છે? તો કે સાબરમતી નદી છે. આ સાબરમતી. હવે જો આ સાબરમતી નદી છે ને એક જિલ્લામાં આવે. આ જિલ્લો કયો છે? જો આ જિલ્લો છે, આ કયો છે? મહેસાણા. મહેસાણા જિલ્લામાં સાબરમતી નદી આવી. તો જો જિલ્લો મહેસાણા, નદી કઈ આવે છે? તો કે ભાઈ નદી આવે છે સાબરમતી. સાબરમતી નદી ઉપર શું આવે? તો કે બંધ. બંધનું નામ શું છે? તો કે ધરોઈ. તો મહેસાણા જિલ્લો, સાબરમતી નદી અને એના ઉપર એક બંધ આવ્યો, બંધનું નામ શું છે? ધરોઈ. આ બંધ છે, આમના પરિણામે સાબરમતી નદી છે એણે આ વિસ્તારની અંદર શું કરી નાખ્યું? તો કે પોતાનો જે કાપ છે આમનું નિરપેક્ષણ કરી નાખ્યું. આ વિસ્તારમાં એણે શું કરી નાખ્યું? પોતાના કાપનું નિરપેક્ષણ કરી નાખ્યું. અને જે વિસ્તારને આપણે શું કહીએ? આ વિસ્તારને આપણે કેવો પ્રદેશ કહેવાના છીએ? તો કે આમને કહેવાના છીએ ગઢવાડા. આમને શું કહેવાના છીએ? ગઢવાડાનો પ્રદેશ કહેવાના છીએ. આ ગઢવાડાનો પ્રદેશ છે. અહીંયા શું કરે છે? તો કે સાબરમતી પોતાના કાપનું નિરપેક્ષણ કરે અને જેને આપણે ગઢવાડાનો પ્રદેશ કહીએ. તો આ ગઢવાડાનો પ્રદેશ છે. ગઢવાડાનો જે પ્રદેશ છે, જો એમની આપણે વાત કરીએ તો આ પ્રદેશ આમની અંદર શું આવેલું છે? તો કે એક ગુફા છે. ગુફાનું નામ શું છે? તો કે અહીંયા જે ગુફા છે એનું નામ છે જોગીડાની ગુફા. અહીંયા જોગીડાની ગુફા છે. અહીંયા એક તારંગાની ટેકરીઓ છે, અહીંયા પર્વતમાળા છે, તારંગા, તારંગાની ટેકરીઓ પણ અહીંયા આવેલી છે. તો જો આ ગઢવાડાના મેદાન જેમાં જોગીડાની ગુફા છે, તારંગાની ટેકરીઓ છે, અને આ જે વિસ્તાર છે ક્યાં છે? મહેસાણા છે. તો જો આમની વ્યાખ્યા કરું, મહેસાણા જિલ્લો, મહેસાણા જિલ્લાનો કયો તાલુકો? તો કે સતલાસણા. તો મહેસાણા જિલ્લો, મહેસાણા જિલ્લાનો સતલાસણા તાલુકાનો મેદાની વિસ્તાર ક્યાં નામે ઓળખાય? ગઢવાડાના પ્રદેશ તરીકે ઓળખાય છે.
અને આ પ્રદેશ છે આમના નિર્માણ પાછળ કઈ નદી જવાબદાર છે? તો નદીનું નામ શું હશે? તો કે ભાઈ સાબરમતી નદી જવાબદાર છે. ક્લિયર? તો આ વાત થઈ ગઢવાડાનો પ્રદેશ છે. ત્યાંથી આગળ જઈએ અને આગળ જે મેદાનની વાત કરવાની થશે આમનું નામ છે થોડનો પ્રદેશ. કયો પ્રદેશ છે? થોડ. આ પ્રદેશ પણ કયા જિલ્લામાં છે? તો કે ભાઈ મહેસાણા. માની લો આ મહેસાણા જિલ્લો છે, મહેસાણા જિલ્લાનો એક વિસ્તાર છે, વિસ્તારનું નામ છે કડી. મહેસાણા જિલ્લો, આમનો તાલુકો કડી. આ કડી તાલુકો છે, આમની અંદર એક અભયારણ્ય છે અને જે અભયારણ્ય છે આમનું નામ શું છે? તો કે અભયારણ્યનું નામ છે થોડ અભયારણ્ય. કયું છે? થોડ અભયારણ્ય છે. આ થોડ અભયારણ્ય છે એમની જે આજુબાજુનો વિસ્તાર છે કેવી? તો કે આજુબાજુનો વિસ્તાર. આ આજુબાજુના વિસ્તારને આપણે શું કહેવાના છીએ? તો કે આમને કહેવાના છીએ થોડનો પ્રદેશ. તો જો મહેસાણા જિલ્લો, એમનો કડી તાલુકો, થોડ અભયારણ્યનો વિસ્તાર, એમની આજુબાજુનો જે વિસ્તાર છે એ મેદાની વિસ્તારને આપણે શું કહેશું? થોડનો પ્રદેશ કહેશું. તો જો એમની વ્યાખ્યા કે મહેસાણા જિલ્લો, એમનો કડી તાલુકાનો થોડ અભયારણ્ય છે, એમની આજુબાજુનો મેદાની વિસ્તાર જે કયા નામે ઓળખાશે? થોડના પ્રદેશ તરીકે ઓળખાય છે. ક્લિયર? આ વાત શેની થઈ? થોડનો પ્રદેશ છે, આમની આપણે વાત કરી. ચાલો આગળ આગળ જે મેદાન આવે છે મેદાનનું નામ છે ચુવાડ. ચુવાડના પ્રદેશની જો વાત કરું તો અહીંયા જિલ્લો કયો આવે છે? મહેસાણા જિલ્લો આવે છે. મહેસાણા જિલ્લાનો કયો તાલુકો છે? તો કે મહેસાણા જિલ્લા છે આમનો બહુચરાજી તાલુકો છે. કયો? બહુચરાજી. આ બહુચરાજી તાલુકો છે એમનો કેવો વિસ્તાર? તો કે મેદાની વિસ્તાર, જેમને આપણે શું કહેવાના છીએ? ચુવાડનો પ્રદેશ કહેવાના છીએ. તો જો મહેસાણા જિલ્લો, મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાનો મેદાની વિસ્તાર કયા નામે ઓળખાય છે? ચુવે ચુવાડના પ્રદેશ તરીકે ઓળખાય છે. ક્લિયર? આ વાત થઈ ચુવાડનો પ્રદેશ છે. ત્યાંથી આગળ જવાનું થાય, આગળ જે મેદાનની વાત કરવાની થાય, મેદાન છે આમનું નામ શું છે? ખાખરિયા ટપ્પાનો પ્રદેશ. કયો વિસ્તાર છે? ખાખરિયા ટપ્પાનો પ્રદેશ. બે જિલ્લા યાદ રાખવાના થાય. આ જે મેદાની વિસ્તાર કેટલા જિલ્લામાં છે? બે. એક જિલ્લો જો, એક જિલ્લો કયો છે? આ મહેસાણા. બીજો જિલ્લો અહીંયા આ કયો છે? ગાંધીનગર. મહેસાણા છે આમનો એક સ્થળ છે, સ્થળનું નામ છે કડી. ગાંધીનગર છે આમનું એક સ્થળ જેનું નામ છે કલોલ.
તો જો બે જિલ્લા, મહેસાણા અને ગાંધીનગર. તો મહેસાણા અને ગાંધીનગર જિલ્લાનો કડી અને કલોલ વચ્ચેનો મેદાની વિસ્તાર, જેને આપણે શું કહેવાના છીએ? તો કે ખાખરિયા ટપ્પાનો પ્રદેશ કહેવાના છીએ. તો આ વિસ્તાર કયો થાય? તો કે ખાખરિયા ટપ્પાનો પ્રદેશ થાય. તો જો એમની વ્યાખ્યા જો કે મહેસાણાના કડીથી, ક્યાંથી? મહેસાણાના કડીથી ગાંધીનગરના કલોલ વચ્ચેનો કેવો વિસ્તાર? મેદાની વિસ્તાર. ક્યાં નામે ઓળખાય છે? ખાખરિયા ટપ્પાના પ્રદેશ તરીકે ઓળખાય છે. અને ગુજરાતમાં સૌથી વધુ કેવો? તો કે સૌથી વધુ સિંચાઈ હેઠળ, કેવી સિંચાઈ હેઠળ થતી જે ખેતી છે, આ ખેતીનો વિસ્તાર ક્યાં આવેલો છે? તો કે આ વિસ્તાર છે એ ખાખરિયા ટપ્પાના પ્રદેશમાં આવેલો છે. તો ગુજરાતમાં સૌથી વધુ સિંચાઈ હેઠળ થતી ખેતીનો વિસ્તાર છે ખાખરિયા ટપ્પાના પ્રદેશમાં છે. તો જો આ શેની વાત થઈ? ખાખરિયો ટપ્પો છે, એમની વાત થઈ કડીથી કલોલ વચ્ચેનો મેદાની વિસ્તાર છે. ક્લિયર? ત્યાંથી આગળ જઈએ અને આગળ છેલ્લું મેદાન તળ ગુજરાત છે. આમ કયું મેદાન? છેલ્લું જ મેદાન છે જેમની આપણે વાત કરવાની છે. મેદાન એટલે આર્નત પ્રદેશ. અહીંયા શું થાય? આર્નત પ્રદેશ. આર્નત પ્રદેશ છે ને, હું કોઈ એક જિલ્લાને ન કહી શકું. અહીંયા હું શું કહીશ? તો કે આર્નત પ્રદેશ છે ને એ આખા વિસ્તારમાં છે. ક્યાં છે? વિસ્તારમાં. અને વિસ્તાર કયો આવે છે? તો કે ભાઈ અહીંયા ઉત્તર ગુજરાત છે. ઉત્તર ગુજરાતનો વિસ્તાર આવશે, જેમની અંદર શું છે? આર્નત પ્રદેશ છે. તો જો આખે આખું ગયું ગુજરાત, તો કે ઉત્તર ગુજરાત. આ ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે કયા કાળ દરમિયાન? તો કે ભાઈ ઉત્તર ગુજરાતનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, આ ઉત્તર ગુજરાતનો વિસ્તાર કયા કાળ દરમિયાન? તો કે ક્ષત્રપ કાળ કયો આવશે ભાઈ? ક્ષત્રપ કાળ આવશે. આ ક્ષત્રપ કાળ દરમિયાન ક્યાં નામે આ વિસ્તાર ઓળખાતો? તો કે આ વિસ્તાર છે એ આર્નત પ્રદેશ તરીકે ઓળખાતો. ક્યાં નામે? તો કે ભાઈ આર્નત પ્રદેશ તરીકે. તો જો ઉત્તર ગુજરાતનો વિસ્તાર કયા કાળ દરમિયાન ભાઈ? તો કે ક્ષત્રપ કાળ છે. એ ક્ષત્રપ કાળ દરમિયાન ક્યાં નામે ઓળખાતો? તો કે ભાઈ આર્નત પ્રદેશ તરીકે ઓળખાતો. આ આર્નત કોણ છે? આર્નતને ઓળખો તમે, ઇતિહાસની અંદર તમારે આવશે કે ભાઈ એક વ્યક્તિ, વ્યક્તિનું નામ છે મનુ. મનુ છે, આમનો પુત્ર છે સરિયાતી. સરિયાતી છે આમનો પુત્ર આર્નત, અને આર્નત છે આમનો પુત્ર રૈવત. આમ છે આખું. આ જે આર્નત છે આના નામ ઉપરથી આ વિસ્તાર આર્નતપુર તરીકે ઓળખાય.
હવે આને એક નગરની રચના કરી હતી. નગરનું નામ શું હતું? આર્નતપુર. અને આર્નતપુર એટલે હાલનું કયું નગર થાય? તો કે હાલનું હાલનું આ થશે વડનગર. કયું થશે? વડનગર. હાલ છે આમનું કયું થશે? તો કે વડનગર થશે. તો જો આ આર્નત, આ આર્નતના નામ ઉપરથી આખું આપણે કયું ગુજરાત? તો કે ઉત્તર ગુજરાત છે, આમને આપણે આર્નત પ્રદેશ તરીકે ઓળખીએ. અને આર્નત કોણ? મનુનો પુત્ર, શર્યાતિનો પુત્ર આર્નત છે, જેણે આર્નતપુર વસાવ્યું હતું ને જે હાલમાં ક્યાં નામે ઓળખાય? વડનગરના નામથી ઓળખાય છે. ક્લિયર? આ વાત થઈ આપણા કયા મેદાનો છે એમની? તો કે ઉત્તર ગુજરાતના મેદાનો છે એમની. અહીંયા ઉત્તર ગુજરાતના મેદાન કેવા થાય છે? પૂરા થાય છે. તો આજના લેક્ચરની અંદર આપણે અહીંયા સુધી રાખવાનું છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આ મેદાનોનો જે સિલસિલો છે એમને આગળ વધારવાનો છે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત.